જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હું છું ભારતી અને તમારા બધાનું સ્વાગત છે. અત્યારે સાઉથહેમ્પટનમાં અમે જઈએ છીએ હોલિડેમાં ત્રણ દિવસ ચાર દિવસ માટે. તો અત્યારે બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારે જવાનું છે ફેરીમાં, ગાડી લઈને જઈએ છે. તો ચાલો, આજથી ત્રણ દિવસની મુસાફરી કરવાની છે, તો જોડાયેલા રહેજો. અમે સવારે પાંચ વાગ્યાના ઘરેથી નીકળ્યા, અત્યારે પોણા આઠ વાગ્યા. આઠ વાગે આ ફેરી ઉતરવાની નીકળવાની છે. અમે અહીંયા અડધી પોણી કલાકથી આ ક્યુમાં ઊભા હતા. હવે અમારે કાર આ ફેરીમાં મૂકવાની છે. આ સામે દેખાય એ ફેરીમાં કાર મૂકીને પછી અમારે બેસી જવાનું. પચાસ મિનિટનો રસ્તો છે ફેરીમાં. પછી જ્યાં અમે જઈએ છે તે આવી જશે આઈલ ઓફ વાઇટ. જો આમાં બધે અમે ફેરીમાં અહીંયા કાર પાર્ક કરી દીધી છે અને જો આ સવારનું વાતાવરણ, અત્યારે બહુ વરસાદ આવે છે. ફેરી ઉપડી ગઈ ને હું રહી ગઈ. આ ફેરીનું કાર પાર્ક છે. આ મહર્ષિએ ફોન પાડ્યો, ફેરી ઉપડી ગઈ. અમે અંદર પહોંચી ગયા, પણ અહીંયા રેસ્ટોરન્ટ જોઈ અને મહેશ્વરભાઈને ભૂખ લાગી ગઈ. અમારી કાર નીચે પાર્ક છે. પણ થોડી થોડી વાર એનો અલાર્મ વાગે જ, જો વાગ્યો એટલે અમે અહીંયાથી બંધ કરવાની ટ્રાય કરીએ.
અમે પહોંચી ગયા છે, બસ હવે એકાદ મિનિટમાં
Ladies and gentlemen, may I have your attention, please?
announcement થાય છે.
We will shortly be arriving, and we kindly request that all car drivers and passengers please return to their vehicles. In the interest of safety, may I advise passengers when returning to the car deck to hold on to the handrails and take extreme care at all times. I should also like to remind passengers that smoking is strictly forbidden on the car deck.
ચાલો, આપણે જવાનું છે. એમ કહે છે કે આપણે જવાનું.
Drivers are requested not to start their engines until instructed to do so.
driver, ચાલ
If stowed on a movable car deck, please ensure that the car doors are closed before the deck is lowered. Please also refrain from using mobile telephones until clear of the terminal area.
ચાલો.
Foot passengers are requested to remain seated until the ship is alongside. I should like to take this opportunity.
અમે કાર પાર્કમાં આવી ગયા છે. અમે આઈલ ઓફ વાઇટ પહોંચી ગયા. ચાલો, ફેરીમાંથી ગાડીઓ ઉતરે છે. ચાલો, આજે અત્યારે અમે પહોંચી ગયા છે, પણ વેધર બહુ સારું નથી એટલે અમે બારે નથી જતા અને અમારે હોટલે ચેકિંગ બે વાગે કરવાનું છે. તો અહીંયા સિનેવર્લ્ડ હતું તો છોકરાઓ એ સર્ચ કરી અને મૂવી બુક કરી દીધું છે, એટલે વરસાદમાં બારે ના રહેવું પડે. તો અમે મૂવી પૂરું થશે ત્યાં અમારે હોટેલે ચેકિંગ કરવાનો ટાઈમ થઈ જશે, એટલે અમે હોટેલે વહી જશું. કા મહેશ્વર? ચાલો,
Is it coming tomorrow?
અમે કાર્ટૂન મૂવી જોવા જઈએ છે. મહેશ્વરને ગમે એવું, નહીતર તને જ ગમે નહીં તો હવે શું કરીશ તું?
મને એવું ગમે નહીં.
સુઈ જાજે.
મેં
અમે હોટેલે પહોંચી ગયા છે. બે વાગ્યાનું ચેકિંગ છે અમારું. અત્યારે મને લાગે એકાદ વાગી ગયો છે. હા દીકરા. હમ
So how was your journey? You all right?
Mimi,
Yeah, good.
hmm
uh, I will plant it.
Right, so we've got you here with us till Friday, and we've got three adults, two children, an eight-year-old and a fifteen-year-old. Solid brown door, so you go through that, follow the corridor round, and then on your left you will see a model boat in a glass display case.
મહેશ્વરભાઈને Shanti નથી ક્યાંય.
Just carry on straight past that, and on the left you will see a little staircase. And as I said to you on the phone, when you go up that staircase, it's your only the two rooms that are up there. So it's like your own little bed. Now where that
આવતો રે.
Um, ઓલું ખોલીશ, હું
અમારા મહેશ્વર મહેતાના મગજમાં અતિ પ્રશ્ન છે ને પડતો પડતો રહી ગયો. હવે અમે હોટેલના હોટેલમાં પહોંચી ગયા છે. હવે અમને રૂમની કી મળી ગઈ, તો અમે જઈએ છીએ અંદર. બહુ થાકી ગયા છે, કેમ કે સવારના પાંચ વાગ્યાના નીકળ્યા, રસ્તો ભૂલી ગયા, એટલે હવે અમે પાછા રિટર્ન જઈએ છીએ. તો આજે અમે હોટેલે પહોંચ્યા અને થોડું ઘરેથી જમવાનું લાવ્યા હતા, એ લંચમાં કર્યું અને સ્વિમિંગ બહુ કર્યું કા મહેશ્વર? એક કલાક સુધી સ્વિમિંગ કર્યું અને હવે આ ત્રણ કલાક, સોરી, ત્રણ કલાક અમે સ્વિમિંગ કર્યું અને હવે સાંજના સાત વાગ્યા છે, તો અમે ડિનર માટે જઈએ છીએ.
ના, છોડ છોડ કે વે. No,
વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે આજે હોટલે જ હતા, પણ હવે અમે જઈએ છીએ. વેજીટેરિયન ફૂડ જો કે છે બહુ રેસ્ટોરન્ટ, તો અમે બસ નીકળ્યા છે જવા માટે અને મેઘરાજાએ અમારી સાથે આવે છે.
we going to eat
તો મહેશ્વરને અમે અહીંયા વેઇટ કરીએ છીએ. તો મહેશ્વર મને મેં મહેશ્વરને કીધું કે આજ મારે બુડબુડિયા બોલી ગયા હતા સ્વિમિંગ પુલમાં, તો એટલે મને પૂછે કે મમ્મી, બુડબુડિયા એટલે શું? તો મેં એને એમ કીધું કે બુડબુડિયા એટલે પાણીની અંદર વયા જાય ને તરતા ન આવડતું હોય એને બુડબુડિયા કહેવાય. મહેશ્વર, તારા બુડબુડિયા બોલ્યા હતા?
બહુ
મહેશ્વર, તું અહીંયા આવી જા.
છોકરાઓ ટેબલ ટેનિસ રમે ને મહેશ્વરભાઈ એના રેફરી બન્યા છે અહીંયા.
Three, two.
આજે છોકરાઓ મને સ્વિમિંગ શીખવાડતા હતા ત્યારે મારા બુડબુડિયા જરાક બોલી ગયા હતા, કેમ કે મને સ્વિમિંગ નથી આવડતું, તો છોકરાઓ મને શીખવાડતા હતા. તો મને એક વાત યાદ આવી જ્યારે દસ અગિયાર વર્ષની હતી એટલે ગામડામાં તો કોઈ સ્વિમિંગ શીખવાડવા વાળું ના હોય. છોકરાઓ એકબીજા નદીએ નાવા જાય તો એમાં એકબીજા પાસેથી શીખી જાય. તો મારા મમ્મી ભેગી કપડાં ધોવા જતી નદીએ, તો ત્યાં એક છોકરી હતી. એ છોકરી ગાયો ને ભેંસોને ચારવા રોજ આવતી ત્યાં, અને ગાયો ને ભેંસોને ચરવા મૂકીને પોતે હાથે હાથે સ્વિમિંગ શીખતી, તરતા શીખતી. ઓલું ટાયરની અંદર ટ્યુબ હોય ને એ લઈને શીખતી. તો હું રોજ જો અઠવાડિયામાં એ શીખી ગઈ, તો મને એમ થયું કે આ શીખી ગઈ ને હું કેમ નથી શીખી શકતી? તો પછી એક દિવસ હું જરાક દોઢી થઈ અને ટાયર લઈને ગઈ, તો બે જણા આવ્યા ને મને જરાક નદીમાંથી તળિયેથી જરાક લઈ લીધી ઉપર, નહીંતર મારા બુડબુડિયા બોલી ગયા હતા. એવી જ રીતે અહીંયા આજ મેં અડધા સ્વિમિંગ પુલનું પાણી તો હું પી ગઈ, કેમ કે ત્રણ ચાર વખત મારા બુડબુડિયા બોલી ગયા. તો મારો ભાઈ એ ખીજાણો મને કે આ તારે ટાયર લઈને ન જવાનું હોય સ્વિમિંગ કરવા, ટ્યુબ લઈને જવાનું હોય. તો આવું છે. પણ તે દિવસનું તરતા તરવાનું શીખવાનું મૂકી દીધું હતું. આજે પાછું આ છોકરાઓ મને શીખવાડતા હતા, પણ જોઈએ હવે બે ત્રણ દિવસ છે હજી અહીંયા, થોડું ઘણું આવડી જાય તો શીખશું. તો બસ આ હતો મારો આજનો વ્લોગ, અને બે ત્રણ દિવસ અમે અહીંયા રોકાવાના છે, તો બસ જોડાયેલા રહેજો ને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.